હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું જે કાચા પૌવા આવે છે, કાચા પૌવામાંથી આજે જે આપણે સ્ટોર કરી શકાય, એક વર્ષ સુધી તમે એને બનાવીને તમે સ્ટોર કરી શકો છો. એ તમારા ખોરા પણ નહીં પડે અને ઝીરો ઓઇલથી આજે આપણે બનાવીશું જે પૌવામાંથી કુરકુરા, એને તમે ડબ્બા ભરીને તમે સ્ટોર કરી શકો છો. તમે એક વર્ષ સુધી બનાવીને રાખી શકો છો તો પણ તમારા બગડશે નહીં. તો પૌવામાંથી જે તમે જાડા પૌવા, પાતળા પૌવામાંથી પણ તમે આ નાસ્તો બનાવી શકશો. તો સૌથી પહેલાં તો તમારે પૌવાને એને સારી રીતે પલાળી દેવા અથવા ધોઈ લેવા. તો 2-3 પાણીથી, અને પૌવામાં કચરું કે માટી કે કંઈ પણ એવું ધૂળ હોય છે, એટલે પૌવાને આપણે ધોવા જરૂરી છે, તાકી ધોવાઈ જાય અને પૌવા પણ આપણા સારા એવા પલળી જાય. તો પૌવાને તમારે ચોખ્ખા પાણીથી જ ધોવા, એને આપણે ફરી પાછું પાણી ઉમેરવાનું નથી. એટલે સારું પાણી લઈને જ તમારે એને 3-4 પાણીથી એને ધોઈ લેવા. તો તમે આ પૌવાનો નાસ્તો તમે બનાવીને એના તમે પાપડ પણ કરી, એમાંથી તમે પાપડ પણ બનાવી શકો છો, સેવ પણ બનાવી. તો આપણે તમે જ્યારે આ પૌવા પલળી જાય તો તમે તમારા મનપસંદ તમે મસાલા અંદર ઉમેરી શકો છો. તમે આદુ મરચાં પણ તમે અંદર વાટીને લઈ શકો છો, તમે લીલા ધાણા પણ તમે અંદર ઉમેરી શકો છો. તો ફક્ત હું અહીંયા આજે મીઠું અને ચીલી ફ્લેક્સ ઉમેરીને જ બનાવીશ. અને તમારે જો કંઈ પણ તમારે બટાકા ઉમેરવું હોય તો હું અહીંયા એક બટાકું લઈ લઉં છું. તો બટાકું પડ્યું હતું બાફેલું, તો મેં કીધું લઈ ચલો ઉમેરી દઈએ. તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તમે એમ પણ તમે એને બનાવી શકો છો. એકલા પૌવામાંથી તમે બનાવશો તો પણ તમારા સરસ જ આ કુરકુરા બનશે. અને હવે આપણે આ રીતે સંચો લઈ લઈશું. તો સંચામાં તમે પોલિથીનથી પણ તમે જો તમારી પાસે સંચો ના હોય તો તમે પોલિથીનથી પણ તમે લઈને બનાવી શકો છો. તો આ નાસ્તો એમ પણ બને છે અને તમે ગેસમાં આપણે સળગાવ્યા વગર પણ આ નાસ્તો બની જાય છે. આ પૌવાનો નાસ્તામાંથી આપણે ગેસના સળગાવ્યા વગર તમે ખીચું બનાવ્યા વગર પણ આ બનાવી શકો છો. તો હું અહીંયા મશીનમાં ભરી, હવે આપણે મશીનમાં ભરી લઈશું. જેટલો આ એટલો આ રીતે બંધ કરી અને આપણે એક કપડું પાથરી દેવાનું. તમે તડકે બનાવતા હોય, આને તમે છાયામાં જ બનાવશો તો પણ તમારી કુરકુરા સરસ એવા બનશે. તો આ રીતે હું બધા બનાવી લઈશ અને તમે જો પોલિથીનથી બનાવવા માંગતા હોય તો પણ તમારું બનશે. અને હવે આપણે નાસ્તો સરસ સુકાઈ ગયો છે, હું તમને જોઈ બતાવું છું. સરસ એવો આપણો સુકાઈને થઈ ગયો છે. તો હવે આપણે એને હું તમને ફ્રાય કરીને બતાવું છું. તો અહીંયા તમે હવે લઈ લઈશું આપણે એક વાસણમાં લઈ અને બધા ભેગા કરી લઈશું. હવે એને આપણે ફ્રાય કરી લઈશું. તો સરસ આપણા કુરકુરા તૈયાર થઈ ગયા છે.
અને હવે આપણે તેલ ગરમ પણ મૂકી દીધું છે. ચાલો હું તમને તળીને બતાવું. તો આ રીતે તમારે ફક્ત જ્યારે તમે એને સુકાઈ જાય અને તળો ત્યારે જ તમારે ગેસ સળગાવવાની જરૂર, બાકી તમે વગર ગેસે પણ તમે આને બનાવી શકો છો અને વરસભર તમે બનાવીને ડબ્બામાં પેક કરી શકો છો અને બાળકોને તમે લંચમાં, તમે ટિફિનમાં પણ આપી શકો છો. તો આ રીતે કુરકુરા આપણે બધા ફ્રાય કરી લીધા છે. તમે જોઈ શકો છો એકદમ કુરકુરા આપણા બિના સોડા વગર અને ગેસ વગર. તો છે ને મિત્રો, એકદમ ઇઝી કુરકુરા. તો આ રીતે આપણે બધા જ ફ્રાય કરી લીધા છે અને આપણે અંદર ઉમેરતા જ એકદમ સાઈઝ એવી ડબલ થઈ જાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને ક્રન્ચી અને એકદમ સરસ. આપણા એ વરસભર બનાવો તો ખોરા પણ નહીં પડે તમારા. તો છે ને મિત્રો, એ તો તૈયાર છે આપણા કુરકુરા. તો મિત્રો, રેસિપી પસંદ આવી જાય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમને રેસિપી પસંદ આવે.